Shri Swaminarayan Jetalpur ધામના રેવતી બળદેવજી હરિકૃષ્ણ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા દ્વિશતાબ્દી પાટોત્સવ નિમિત્તે વિજય સ્તંભ સ્થાપનાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે સ્વામિનારાયણ મહાપ્રભુજીના સ્વહસ્તે નવ મંદિરોનું નિર્માણ કરવામાં આવ્યું છે, તેમાંથી પાંચમું માનવામાં આવે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. શ્રી સ્વામિનારાયણ જેતલપુર ધામના રેવતી બળદેવજી હરિકૃષ્ણ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠાના દ્વિશતાબ્દી પાટોત્સવ નિમિત્તે વિજય સ્તંભ સ્થાપનાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુજીના સ્વહસ્તે જે નવ મંદિરોનું નિર્માણ કરવામાં આવ્યું હતું, તેમાંના પાંચમા એટલે જેતલપુર ધામમાં રેવતી બળદેવજી હરિકૃષ્ણ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા કરી તેમને આગામી વિક્રમ સંવંત 2082 ફાગણ વદ આઠમ તારીખ 11/3/2026ના શુભ મંગલ દિવસે 200 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, જેના ભાગરૂપે શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ તથા મોટા મહારાજ શ્રી પરમ પૂજ્ય તેજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીની આજ્ઞા અને આશીર્વાદથી ભાવિ આચાર્ય પરમ પૂજ્ય 108 વ્રજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના અધ્યક્ષ પદે દ્વિશતાબ્દી પાટોત્સવની તારીખ 5/3/2026થી તારીખ 11/3/2026 સુધી ધામધૂમપૂર્વક ભવ્ય રીતે આયોજિત કરવામાં આવશે. આ પ્રસંગે મોટા મહારાજ શ્રી પરમ પૂજ્ય તેજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞા અને આશીર્વાદથી નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદ મહારાજ શ્રી દ્વારા ભાવિ આચાર્ય પરમ પૂજ્ય 108 વ્રજેન્દ્ર મહારાજ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સંતો અને યજમાનો તેમજ ગ્રામ્યજનોની ઉપસ્થિતિમાં વિજય સ્તંભનું સ્થાપન કરવામાં આવશે. તો આ પ્રસંગે ભાવિ આચાર્ય પરમ પૂજ્ય 108 વ્રજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીએ કહ્યું હતું કે આ ભવ્ય દ્વિશતાબ્દી મહોત્સવ સમાજમાં આધ્યાત્મિકતા અને સામાજિક એકતાનો સંદેશ પાઠવશે. આ મહોત્સવ માત્ર એક ધાર્મિક આયોજન જ નહીં, પરંતુ સ્વામિનારાયણ સંપ્રદાયનો વર્ષો જૂનો અને પરંપરાગત તેમજ સંસ્કારોને ઉજાગર કરતો એક પર્વ બની રહેશે. આ દ્વિશતાબ્દી પાટોત્સવ દરમિયાન શ્રીમદ સત્સંગી ભૂષણ સપ્તાહ પારાયણ, 200 કુંડી મહાવિષ્ણુ યાગ, પોથી યાત્રા, પાલખી યાત્રા, નિત્ય ઠાકોરજીને કેસર અભિષેક, આ સાથે જ સ્વામિનારાયણ મહામંત્રની અખંડ ધૂન, નિત્ય સમૂહ મહાપૂજા, નિત્ય ગૌ માતાનું પૂજન, સાંસ્કૃતિક પ્રદર્શન, આ સાથે જ ફ્લાવર શો અને નવ ધામ મંદિરોના દર્શન, ચાર વેદની ચાર યજ્ઞશાળા, ઠાકોરજીને પુષ્પ અભિષેક, ઠાકોરજીનો મહાઅભિષેક, ઠાકોરજીને 56 ભોગ અન્નકૂટ અને ધર્મકુળ સ્થાપના તેમજ જે છે તે ડોક્યુમેન્ટ્સ દર્શનની સાથે સાથે ધર્મકુળ પરંપરા ડોક્યુમેન્ટરી દર્શન, લાઈવ એન્ડ સાઉન્ડ શો ઉપરાંત રેવતી બળદેવજીનો લગ્ન ઉત્સવ અને દરરોજ જુદા જુદા વિષયો પર પરિસંવાદ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવશે. જેને લઈ હવે આપનું શું માનવું છે, અમને કમેન્ટમાં ચોક્કસથી જણાવશો. નમસ્કાર.